હાલો, બોલો બાલાજીની, બોલો બાલાજીની.
જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. મિત્રો, આજે તારીખ 21/12/2024ના આપણું અન્ન ક્ષેત્ર રાબેતા મુજબ બપોરે 12 વાગે શરૂ થઈ ગયું છે. અન્નદાન એ જ મહાદાન, જનસેવા એ જ પ્રભુ સેવા. આજનું મેનુ છે રીંગણા બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ જ મહાદાન, જનસેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી. મિત્રો, 2-3 દિવસથી અમે બહારગામ ગયેલા હતા, દ્વારકા ગયેલા હતા, એટલે જરાક વિડીયો મૂકવામાં વહેલા મોડું થયું હતું. બીજા અજાણ્યા માણસો હતા, શૂટિંગ કરી મને મોકલતા, પછી હું મોકલતો. દ્વારકામાં જરા ટાવરનો પ્રોબ્લેમ હતો. અન્નદાન એ મહાદાન, જનસેવા એ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા હરરોજ બપોરે 12 વાગે 1:30 વાગ્યા સુધી. મિત્રો, જો આજે રોજના જેમ લાઈન ચાલુ થઈ ગઈ છે. અત્યારે આપણે રોજ 175થી 200 માણસનું પ્રસાદી બનાવીએ છીએ, તો પણ આપણે 1 વાગે પૂરી થઈ જાય છે. આજ બાલાજી ગ્રુપની સેવા છે. આ જ સેવા સાચી સેવા છે. અન્નદાન એ જ મહાદાન, જનસેવા એ જ પ્રભુ સેવા. મિત્રો, મેં 2 દિવસ 3 દિવસ દ્વારકા રોકાણા. અમે તો આખું દ્વારકામાં સર્વે જ કરેલું છે કે આ જે કાંઈ લોકો ધજા ચડાવવા જાય છે એમાં લોકોની શું પરિસ્થિતિ છે. ખોટે ખોટા વધારે પૈસા પડાવી લે છે, પૈસા લાવો પૈસા લાવો એ ધંધો કરે છે. છતાંય જે વ્યક્તિઓ 3-4 લાખ રૂપિયા ધજામાં ખર્ચો કરે છે એને દર્શન પણ કરવાથી આપતા આ લોકો. નહીં તો આજે 5 લાખ રૂપિયા જે માણસ ખર્ચો કરતા હોય એટલે એને સ્પેશિયલ એ લોકોને અંદર જવા દેવું પડે, એના ફેમિલીને દર્શન કરવા પડે. એ વસ્તુ કાંઈ નથી. આ તો બધે પૈસા લાવો પૈસા લાવો જ છે, બધા પૈસા જ ખોટા લૂંટી લે છે. મિત્રો, એ સેવા કરતાં આપણી આ સેવા સાચી છે. એકવાર જે ધજા ચડવા જાય બીજી વાર જતા નથી, કારણ કે વહાં બધા ચોર લોકો જ ભેગા થયા છે. પોલીસવાળા તો કે પૈસા લાવો તો તમે ડાયરેક્ટ દર્શન કરાવી દઈ. વાના ગોર બાપા બધા બ્રાહ્મણો છે, એ પણ પૈસા લાવો અને તમે ડાયરેક્ટ દર્શન કરાવી દઈ. પૈસા સિવાય બીજું કાંઈ નથી. મારે એક આજે કલેક્ટરને લેટર પણ લખવાનો છે.
કે આજે જે વ્યક્તિઓ 5-5 લાખ રૂપિયા ખર્ચો કરતા હોય, તમે જો એને વ્યવસ્થિત દર્શન ન કરાવો એનો કોઈ મતલબ કાંઈ નથી, કોઈ જાતનું નથી મતલબ તમારા ધજા ચડાવવાનો. આ તો એક જાતની શ્રદ્ધા છે, શ્રદ્ધા છે, લોકો જાય છે. બાકી વહાં ટોટલી વ્યક્તિઓ પોલીસવાળાથી માંડીને બધા ચોર જ ભેગા થયા છે એમાં. એટલે જો જે કાંઈ દાન પુણ્ય કરવું હોય, 5 લાખ આપ્યા એમાં કોઈ જાતનો ફાયદો નથી, ખોટા જ પૈસા પડાવી લે છે. આપણે ભગવાનનો વિરોધ નથી, ભગવાન સાચા, પણ એના પછી જે બધું વસ્તુ કરવાવાળા છે ને બધા બધા ચોર બધા ભેગા થયા છે. અને જરાક પૈસા ન આપો એટલે તમારું કામ પણ બગાડી નાખે છે. એટલે આપણી આ જે દાન છે, આપણું અન્નદાન એ જ મહાદાન છે. બાકી મેં બધું સર્વે બધા મંદિરે સર્વે કરી લીધું. બધા આપણા પૈસે જલસા કરે છે, એસી ગાડીમાં ફરે છે. એક બ્રાહ્મણને મેં ત્યાં પૂછ્યું તો કે મારા 14 મકાન દ્વારકામાં છે, 14 મકાન દ્વારકામાં છે. વિચાર કરો, પૈસા જ લાવો, પૈસા લૂંટી જ લે છે પૈસા તમારે. મિત્રો, જે કાંઈ જો અમે એમ નથી કહેતા તમે અહીંયા દાન આપો, અન્નદાન જ્યાં પણ ચાલતું હોય ત્યાં દાન આપો. એ તમારી નજર સામે જ છે, તમે જોઈ પણ શકશો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, છેલ્લે તમે કરિયાણું લઈને પણ આપો તમે. પણ આજે ખોટી જગ્યાએ પૈસા જાય છે, મને જરાય પસંદ ન આવી. હું તો ધજામાં પહેલી વાર ગયો, ફર્સ્ટ ટાઈમ ગયો, મેં સર્વે 2 દિવસ એ જ કર્યું. બધે પૈસા સિવાય કાંઈ વસ્તુ નથી. બધા ભિખારી જ બધા ભેગા થયા છે એમાં, પોલીસથી માંડીને બધાય. પૈસા આપો ડાયરેક્ટ દર્શન કરાવે તો 5 લાખ રૂપિયા આપે, એને ડાયરેક્ટ દર્શન નહીં કરવાના. 200-200 રૂપિયા આપો એટલે તમે ડાયરેક્ટ દર્શન કરાવે છે. એ મેં આખું સર્વે કર્યું મિત્રો. અને એના કરતાં આપણું આ જ છે દાન, આ તમારી નજર સામે દાન છે. આમાં રોજની 200 વ્યક્તિઓ જમે છે, એમાં ખાલી એક વ્યક્તિ ખાલી એમ કે ને હાસ કરીને એટલે પણ બધું અંદર આવી જાય. આ સાચી સેવા છે. બાકી બધું મંદિરોમાં તો હવે મારે પણ બોલવું પડે કેવા ભ્રષ્ટાચાર થાય છે, કેવું ખોટું થાય. રોજની 6 ધજા ચડે છે, રોજની 6, રોજની 6 ધજા ચડે એટલે 6 એટલે ગવર્મેન્ટનો ધજાનો ભાવ 25,000 રૂપિયા છે. કલેક્ટર હમણાં 10 વર્ષની ધજા હોય બી એક ધજા 25,000 રૂપિયા છે. એટલે 1.5 લાખ તો ખાલી ગવર્મેન્ટે રોજની ધજાના કાયદેસરની આવક છે. તમારે ડાયરેક્ટ ધજા ચડાવી હોય, અત્યારે 2-3 લાખમાં ધજા વેચાય છે. આ બ્રાહ્મણો વાનો ધંધો કરે છે. તમે 2 લાખ રૂપિયા આપો અને તમારે કાલો વારો આવી જાય. તો એ બધું નકામું છે. 2 કલાકમાં 5 લાખ તો બગાડો છો, એના કરતાં આવું અન્નદાન ગુજરાતમાં ક્યાંય પણ ચાલતું હોય ત્યાં તમે આપો. અમે એમ નથી કહેતા અમને આપો. અને તમે જુઓ, નજર સામે જ બધા જમે છે, ગરીબ માણસો જમે છે. બાકી બધું તો ભાઈ ભ્રષ્ટાચાર જ છે બધો. મંદિરમાં કૌભાંડ આવે છે, બાયુના કૌભાંડ આવે છે.
અન્નદાન એ જ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા, આ જ દાન સાચું છે. બાકી બધું તો ઠીક છે. હવે ચાલો તો મેનુ બતાવી આપું. આમાં તો જેટલી વાતો કરી એટલી ઓછી જ છે. અન્નદાન એ જ મહાદાન. ચાલો, 6, 6.5 મિનિટ થઈ ગઈ છે, તમને મેનુ બતાવી આપું. આ રીંગણાનું શાક છે ગરમા ગરમ, રોટલી છે, દાળ છે, ભાત છે. બધા અમારા સ્વયંસેવકો છે. અમે 3 દિવસ નહોતા એટલે બધા સ્વયંસેવકો બધો વહીવટ સંભાળી લીધેલો હતો. મિત્રો, આ સેવા સાચી છે. બાકી આ તો જીવ પર અમારો બોલાઈ જાય છે. બાકી બધા ચોર જ ભેગા થયા છે બધા દરેક મંદિરમાં. ભગવાન સાચા, તો ભગવાનના નામે બધા ચરી ખાય છે, લૂંટે જ છે બધાય.
હવે તૈયારી કરજે, હવે રાઉન્ડ મારજે,
ચાલો મિત્રો, આવતીકાલે મળશું. જય બાલાજી, જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય અન્નપૂર્ણા માતાજી.
હવે રાઉન્ડ માર દેજે.
હવે બીજું રાઉન્ડ શરૂ થશે, આવતીકાલે મળશું.